ઉપર હાથ લગાડ લો. ઓકે, મારું આવી ગયું. વધારે મહેનત મેં કરી છે.
ના હોય.
બે બાટલા બાંધી દીધા હે.
હાલ અહીંયા અહીં બે જા, બે જા, બે બે બે.
અરે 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 અરે, સામે માતાજીનું મંદિર છે. હું સરાવા જતા, ગાડા લઈને વાડીએ જતા. કેમ છો Walao moj ma? જય દ્વારકાધીશ મારા બધા વાલીડાઓને. તો ભાઈ ફાઇનલી હું ગામડે આવી ગયો છું. આર્યામાં ડોહીમાં. કેમ છો ડોહીમાં? મજામાં? બોલો તો કરો કઈક.
મજામાં.
મજામાં. તો ભાઈ કાલે એમાં શું થયું કે રોરો ફેરીમાં તો બેઠો અને રોરો ફેરીમાં એ રોરો ફેરીમાં બહુ મજા આવી, પણ પછી જે શું કહેવાય કેટલા બે વાગ્યા સુધીમાં ભાવનગર પુગાડી દીધા. અને ભાવનગર પૂગ્યો ને પછી બસમાં બેઠીને તે બસમાં એવું શું કે મેપમાં મેં સર્ચ માર્યું તો મને લાગ્યું છ કલાકમાં પુગાડી દેશે, અને પુગાડ્યા કંઈ ભાઈ સાહેબ રાતે બાર વાગે હું ખંભાળિયા પૂગ્યો. અને પછી આમ તો એને લેવા આવ્યા એટલે વાંધો ના આવ્યો. પણ સાચું જેટલી રોરો ફેરીમાં મજા આવતી હતી ને એના કરતાં વધારે બસમાં હાને હાલત ખરાબ થઈ ગઈ. તો જો હું તો હું તમને અત્યારે જો એકદમ સામે માતાજીનું મંદિર છે, અહીંયા અમારા નાની માનું ઘર. અને હું તમને મારું નાનપણનું, અમે જે નાનપણમાં યાદો તાજા કરી હતી ને, નાનપણમાં અમે જે ઘરમાં રહેતા એ દેખાડું. વેકેશન પડતું ને વેકેશન એટલે જો આ ઘરમાં આવતા ભાઈ સાહેબ, આ ઘરમાં તો હે ને મારું આખું નાનપણ છે. અહીંયા મારા કેહુર કેહુર મામા રહેતા, અહીંયા હામતો અને દિલપો અને એ મારા મામાની, અને અહીંયા અમારા નાનીમાં. ભાઈ સાહેબ આ ઘરમાં તો એટલી યાદો જોડાયેલી કે વાત ના પૂછો. જોઈ લો ફર્યું, સામે મંદિર ફર્યું. હું આમ તો મસ્ત અહીંયા ખાટલા ઢાળીને હુઈ જતા. ભાઈ સાહેબ કે મજા જ અલગ હતી. તો વેકેશનમાં જે નવમાં દસમાં અને અગિયારમાં ભણતા ત્યાં વેકેશન પડતું ને તો સીધા બિસ્તરા પોટલા બાંધીને અહીંયા આવી જતા. અને પછી બે બે મહિના સુધી અહીંયા ભેહું સરાવા જતા, ગાડા લઈને વાડીએ જતા. ભાઈ સાહેબ કંઈક મજા જ અલગ હતી. તો બસ આવી ગયા છે ગામડે. એમ તો હું એને કાલે આવી ગયો હતો, તો કાલે મેં વિડીયો ઉતારવાનું ટ્રાય કર્યું, પણ શું કહેવાય કાલે હવે જો ઘરના લગ્ન હોય ને એટલે પછી એટલો બધો મોકો મળે નહીં, કારણ કે ઘરના બીજા બધા કામ એ કરવાના હોય, કોકને તેડવા જવાનું હોય, એ બધું વધારે હોય, એટલે પછી કાલ તો ટાઈમ ના જડ્યો. થોડા ઘણા વિડીયો ઉતાર્યા હતા, પછી મેં કીધું રહેવા દઉં, કાલ ટાઈમ નહીં જડે એટલે પછી વધારે વિડીયો ઉતાર્યા નહીં. બસ અત્યારે હજી અત્યારે હું ઉઠ્યો છું અને ડોહીમાં મસ્ત મજાનો ચા કરી દીધો હતો, ચા પી લીધો. અને હવે મારા મામાની આ હીરાવા જાય.
હીરાવા જા જા માર દીકરો વેલે.
અંજી આવી હતી ને આગળ,
હા, અંજી આવી પછી ખોટી થાય ભાઈ.
તો હાલો હવે હું જરાક હીરાવી આવું, પછી આગળનો આપણે કાર્યક્રમ ચાલુ રાખીએ.
હીરા જા. હા, પછી રાખજો.
માર નાખી તું બધું
અંજય કેમ છો મામી?
મૂકું નહીં આજે મેં તો કઈ માર નાખ.
રામ રામ.
રામ રામ મારતા ને ઓલા ડોહા આમાં રામ રામ.
કેમ છે? કેમ છો તમે?
મને એમ ના કરજે બહુ, મારે ટાંકા છે દાંતમાં.
તમને વધારે વાલ નહીં કરો, તમે ટેન્શન નહીં લો.
હા તો વાંધો નહીં, એ બિંદી વાળી ટી તો મારે ના હાલે.
હું કેમ મામા? જો આજે હું ટાઈમે ઉઠી ગયો, સાડા સાત વાગે ઉઠી ગયો.
હા, આજ ટાઈમ ઉઠી ગયો, નવી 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 નવાઈ કરી.
તમે નહીં આવે.
અહીંયા તાર વિડીયો ઉતારીએ.
આયા ભાઈ, આયા.
આય હાલ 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 આવતી
અરે બાપ રે, વાહ વાહ વાહ.
અહીંયા.
આયા
એમ ના, એમ ખાવાની ભૂખ જ નથી ને, એમ ખાવાનું જડે એમ ના કરજે એને.
વાહ રે વાહ, કે બટકું ભલે તારી ભલી થાય નહીં તો.
અહીં બે બે જાય. હાલ હાલ અહીંયા અહીં બે જા, બે જા, બે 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 જાય, બે જાય.
અરે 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 અરે, નહીં નહીં નહીં,
એ રમતું કરીએ ઘડીક વાત.
બટકું નહીં ભરે
એમ ના ભરે બટકું.
વહી ગઈ. આયા આવ, આયા આવ,
ઓરી હાલતા તું
આયા આવ. આવી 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 આવી, બસ.
બે જાય હેઠી, હેઠી બે, હેઠી બે, તું હેઠી બે જાય એમ કહું. ચાલ નથી બેહું ને કાયમ કે ને એટલે બેહી જાય.
આયા આયા આયા,
બે જાય હેઠી.
બેજા
અને ટાઈટ ઉડાડે. બે હેઠી, હેઠી બે જા.
બેજા,
ટાઈટ ઉડાડે, એ ટાઈટ ઉડાડે, ટાઈટ એને.
રમતું કરે હે. જોઈ લ્યો ભાઈ, ગામડાના કૂતરા કૂતરી
પણ એવી પટાવલ છે એ, એને ખાવાની જ ભૂખ જ નથી. જે ડેલામાં વહી જાય હવે જાવે જાય ને કહી ત્યાં ત્યાં જ ઓલા વાણંદ છે, આવીને જોઈને કેબિન છે વાણંદની.
યાં રહી, ઓલા ઓલા યાં રહી, એવું હે.
કુતરી એવી સમજદાર છે તો ગમે તે ક્યાંય બેસી જાય તો બેસી જાય.
આય આય, એ દોડતી આવી નહીં આવે.
હાલ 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 આવતી રે.
આય આવ, હાલ હાલ. એ આવી આવી ભાઈ, દોડતી દોડતી આવી.
ખાવાનો દોડે નમરે એને ખા એ તો એ દોડે જ, ઘડી બેસે જ નહીં.
આવો
આગળ ઓલા મંજુ નહીં રહે તો એવી દોડે.
બટ બટકું નહીં ભરી ને, બટકું નહીં ભરે ને.
બે જાય હેઠી, હેઠી ભાઈ અહીંયા હાલ, અહીં ભાઈ, અહીં ભાઈ.
હે ભાઈ, આ તો બીક લાગે, બટકું ભરે
એને અજાણ્યું લાગે ને એટલે એમ કરીને બેસી જાય પરબારી.
કાપે ને
આમ લે.
ભાઈ સાહેબ. હે બાકી એમ તો આ હે વ્યૂ જો ગામડાનું. ટિંગ એને આ સાઈડથી લેવા દે. કારી વાદળડી તને રીચ બીચ બે ઘડીક નાચી લે રંગ મોરલો. લે, આ કૂતરી અહીંયા આવી ગઈ, પીછો જ નથી મૂકતી. લે પણ આ છે અમારા મામાના સુપુત્ર સામતભાઈ. ઓ સામતભાઈ, એ હમતા સામત બામતથી મેળ ન પડે. હમ તો જ કેવું પડે, હમ તો જ તઈ મેળ પડે, ત્યાં સુધી નો મેળ પડે. હાલો હવે હીરાવી લઈ. હું વાઈટ જોતો તો મેં કહું હમ તો આવે પછી ભેગા હીરાવી. તો હવે હીરાવી લઈ. તો ભાઈ હીરાવીને અહીંયા આવી તા ગઈ છે, પણ આપણા દિલીપભાઈ હવે આગળનું કાર્યક્રમ કહેતા નથી. દિલીપ હવે આગળ શું કરવાનું કહેતો કરો
આગળ આપણે ઠામ ભરવા જવાના કે મામાનું વિવાહના
તો કેટલી વાર પણ,
વાર લાગશે.
એટલે કેટલી વાર તો તો એકાદી નીંદર કરી લો.
બપોર પછી, બપોર પછી. પછી તારે હું
ભાઈ નાવાનું હતું પણ નાવાનું થયું નહીં. મેં કીધું પેલા ઠામ બામ ભરી આવી,
આ નિખુ આય આવો, આય આવો, વિડીયો ઉતારો આપણે.
એમ ભરા એમાં પાછા ભરાવ્યું. એટલે પછી મેં કીધું પેલા ઠામ બામ ને ભરી.
હાલો,
તે બાટલાનું હતું એ બાટલાનું કઈ.
બાટલાનું જવું, ચાલો.
તો ભાઈ આગળનો કાર્યક્રમ કરી. આ જો અમારો જોઈ લો. હા હા, કાલે જઈલા એ કઈ જવાબ દીધો તો દસ કિલો રૂ હે અને દસ કિલો લોખંડ.
હા,
હે તો એમાં સૌથી વધારે વજન કીમાં?
બે જેટલા જ છે. બે દસ બે દસ કિલો જ છે.
કેમ બે? વાહ જયલા વાહ, શાબાશ. હાય હાય, પાછો પૂછો જઈલા.
પીયું આયા આવો વિડિયો યુટ્યુબ પર નાખવો આપણે.
હે પૂછો, આપણે નથી પૂછવું આવું કાલ. ઈ હું આમાં આના આના પછીનો વિડીયો એડ કરી દે. ભાઈ ગામડાના છોકરા બહુ સ્માર્ટ છે, સિટી વાળા કરતા બહુ સ્માર્ટ છે.
આ અમારી લાડકડી બેન, આ અમારી બેન પીયુ, પિયા બેન, પિયા બેન અમારા.
બસ ખાલી આ અમારો ભાઈ સ્માર્ટ નથી. ઓહ જો જુડવા એ
નિખુત આવીએ ને હરમાં
અહીંયા આય તા, અહીંયા આય, અહીંયા અહીંયા. નહીં નથી આવતી.
પીયુ ને બિન કરી લઈ મારે, એ તો આવતી જ નથી.
બોલતા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બસ બોલતા રહેવાનું,
આને બધો વિડીયોમાં બધું આવડે આને બોલતા. કેમ છો વાલા દ્વારકાથી
બોલતા બોલતા. હા હું કહું નહીં બોલજો. તો કેમ છો વાલા મોજમાં? જય દ્વારકાધીશ મારા બધા વાલીડાઓને. લે લે થઈ ગયું.
એટલું લાંબુ થઈ જાય,
બોલ બોલ.
જો
એટલું એટલું યાદ.
આ
કેમ છો વાલા બધા?
કેમ ઉભર હું બોલો, ઉભર કહું તો કેમ છો વાલાઓ મોજમાં?
તો કેમ છો વાલા મોજમાં?
જય દ્વારકાધીશ મારા બધા વાલીડાઓને.
જય દ્વારકાધીશ મારા બધા વાલીડાઓને.
ભાઈ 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 ભાઈ.
વાહ, હાલી ગયો હાલી ગયો ભાઈ.
હવે વિડીયો જરાક લાંબો થઈ જાય, આપણે પછી રાખીએ કાર્યક્રમ. હવે ભાઈ હવે જવાનું છે બાટલા ભરાવા. જોઈ લ્યો બે બાટલા બાંધી દીધા છે આજુબાજુ, અને હવે ગાડી લઈને નીકળી બાટલા ભરાવતા આવી. બેલેન્સ કરતા આવડી જાય ગાડીને, કઈ રીતે બેલેન્સ કરવું એ. ભરેલાય આવી જાય હો, ભરેલાય આવી જાય. તો જોઈ લ્યો ભાઈ ફાઇનલી બાટલા ભરાઈ ગયા છે, આવી ગયા છે. કલાક મોડું કર્યું. હવે ગામના કોઈક રિક્ષો લઈને આવે એટલે વિચાર્યું કે હું કે ભાઈ બાટલા એને ભેગા જ મોકલી દે હું, અને અમારે કોઈક મહેમાન આવે છે એને ભેગા લેતા જવાના છે. તો બાટલાનું તો થઈ ગયું, હવે ઠામણાનું બાકી. તો ભાઈ આવી ગઈ, બાટલા ચડાવી દીધા.
બે દી એને છે ને તે રવિવાર આવવું હતું તો હગાઈમાં ગયા ને બધા. પછી મને મનીષાને મેસેજ કર્યો મનીષાએ કે
એટલે બાબા આપણે ક્યાં જઈએ?
આપણે જઈ ઠામ ભરવા.
ઠામ ભરવા. તો ભાઈ હવે જરાક ઠામ ભરી આવી, જરાક ધીમી અગાવજો, હજી અમારા મામાના લગ્ન પતાવવાના હો.
ડ્રાઈવરને લઈ લે.
તો જાય બસ, એ લેતા ના જતા કોકને તમે.
બસ રેડી આવી.
આ ગરેડાવાળા રસ્તા કરતા આ રસ્તો વધારે ખરાબ છે.
બે ઓગણીસ તારીખને બે ન્યા દેવાના છે. તો વળી આ રસિક મને કે તો
બિલકુલ ખારો થઈ જાય.
એક દેહો તઈ થાય હું.
દિલીપભાઈ છે ને અત્યારે થોડુંક ઠામણાનું કામ કરે છે, કેટલું લેવાનું છે, શું છે, જો કે બધું મારા માથે હતું, પણ મેં કીધું દિલીપભાઈને થોડુંક નામ બની જાય એટલે એમને આપી દઈએ.
ના ભજા તો કે દઈ હું જાય. ના ના ના, લખી નાખો પુસ્તકમાં કઈ લઈ જાય લખી નાખો.
શું કેવું શું કેવું નયનભાઈ, સાચી વાત ને તમારી? મોટા ભાઈને આગળ કરવો જોઈએ, શું કેવું? તો એ હિસાબે બાકી મેન તમારો ભાઈ જ છે.
ભોજાને
તો ભાઈ ઠામડાનું ઓડી લો જરા. આવી ગયો ભાઈ મારું. હલો મળ્યા
અબે સાલે.
આ તને આ જ.
ઉભો પડે જો એક દાળમાં છે બરાબર.
બે નાના ટોપિયા છે, ત્રણ મીડિયમ ને ત્રણ મોટા.
ઉપર હાથ લગાડ લો. ઓકે, મારું આવી ગયું, મારું આવી ગયું ભાઈ, આવી ગયું આપણું. રમેશભાઈ પચી પચી હો,
ઈજી થઈ ગયા. હાલો મોક મોક
ઉભા રે, ટુવાલ દો આગળ.
બે ભેગે ગણે કે નોખી ના પાડ કઈ ને નહીં બે
પચી પચી બંડલ કરવાના. હાલ નયા નયાનું ગણિત સારું છે એમ તા. હાલો હું અહીંયા ગણી લઉં હવે. બે કેટલામાંથી તો જોઈ લ્યો ભાઈ, ફાઇનલી ભરાઈ ગયા ઠામણા. ભરાઈ ગયું ને બધું? તો સાચું થઈ ગયું ભાઈ. સૌથી વધારે મહેનત મેં કરી છે.
જગ્યાએ ઠામ દે એવું કઈ ને તમને ઠામતા હોય જ નહીં.
તો ભાઈ ફાઇનલી બધું કામ બામ પૂરું થઈ ગયું છે. સવારે નવ વાગે નાવાનું ટ્રાય કર્યું હતું, પણ અત્યારે સાંજે કેટલા વાગ્યા જોઈ લ્યો, માં સાડા પાંચ વાગે નાવાનો ટાઈમ જેડો છે.
ભાઈને જે મેલેરો
હવે નાહી લઈ.
લાયો.